Bharuch જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘ અને ભારતીય મજદૂર સંઘ દ્વારા 4 ઓગસ્ટે આંગણવાડી કર્મચારીઓના પ્રશ્ન અંગે ગાંધીનગર ખાતે મહારેલીનું આયોજન કરવામાં આવેલ છે.
Bharuch જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘ સંલગ્ન ભારતીય મજદૂર સંઘ દ્વારા આગામી તારીખ 4 ઓગસ્ટના રોજ ગાંધીનગર ખાતે આંગણવાડી કર્મચારીઓની સ્પષ્ટતા પડતર પ્રશ્નો અંગે મહારેલીનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં Ankleshwar તાલુકાની આંગણવાડી કર્મચારીઓ મોટી સંખ્યામાં ભાગ લેશે. ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ અને ભારતીય મજદૂર સંઘ દ્વારા આજરોજ એક બેઠક યોજી હતી અને તેમાં આંગણવાડી બહેનો તથા તેડાગર બહેનોના મહત્વના પડતર પ્રશ્નો માટે રાજ્ય સરકારને ભેષમાં લેવા અંગેની ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી હતી, જેમાં મજદૂર સંઘના અગ્રણીઓ સુરેન્દ્રસિંહ રાજ, વિજય ચૌહાણ તેમજ પ્રતાપસિંહ ચૌહાણ સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રતાપસિંહ ચૌહાણ, ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ મંત્રીની જવાબદારી છે. આજ રોજ આપના માધ્યમથી અમે સરકારને જણાવવા માંગીએ છીએ કે છેલ્લા 2 વર્ષથી આંગણવાડી બહેનોના પ્રશ્નો છે અને જે અત્યારે જે કામગીરી બીએલઓની કામગીરી આપી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અગત્યની કામગીરી છે અને આંગણવાડી બહેનો કરી શકે તેમ નથી. સરકારનો પરિપત્ર છે કે આંગણવાડી બહેનોને આંગણવાડી સિવાય કોઈ પણ કામ આપવું નહીં. બીજો એક પરિપત્ર છે, એની અંદર પણ લખેલું છે કે સરકારી કર્મચારીઓ ના મળે તો જ આંગણવાડી બહેનોને આ કામ આપવું. તેમ છતાં પણ આ કામ સરકારે આંગણવાડી બહેનો ઉપર ઠોકી દીધું છે અને એના વિરોધની અંદર ભારતીય મજદૂર સંઘ 4/8/2025ને સોમવારના રોજ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે એક જાહેર સભા અને એક રેલી કાઢવાનું નક્કી કરેલું છે. તેમ છતાં પણ સરકાર નહીં માને તો ના છૂટકે અમારે હાઈકોર્ટના દરવાજા ખટખટાવવા પડશે અને આવનાર નવેમ્બરની અંદર ભારતીય મજદૂર સંઘ 2 લાખ આંગણવાડી સહિત કર્મચારીઓને ભેગા કરી સરકારને જગાવવાનો પ્રયત્ન કરનાર છે. અસ્તુ, ભારત માતા કી જય.
અમને સરકારને જણાવવા માગીએ છીએ કે જે આંગણવાડીને બીઓની કામગીરી આપવામાં આવેલી છે, એટલે કે બુથ લેવલની, હવે એ કામગીરી આમ જોવા જઈએ તો એમના લેવલની નથી. આ એક જવાબદાર વ્યક્તિઓની જ આ કામ છે અને આ કામ થોપી દેવામાં આવ્યું છે, એટલે અમે એનો સખત વિરોધ કરવામાં આવે છે. અને અત્યારે જે સરકારની માતૃશક્તિની જે યોજના છે, એ યોજનાની અંદર બહેનોને જે બાળકોને આપવાની જે પોષણની વસ્તુઓ છે એ દૂર જગા પર એ લોકો મૂકે છે અને ત્યાંથી એ લોકોને પોતાને ગુનો ઉચકીને 25 કિલોની બોરી આવે છે, એ ઉચકીને લાવવાની રહે છે, એટલે અને એના ભાડા બી સરકાર આપવા રાજી નથી. તો એનો બી અમે વિરોધ કરીએ છીએ કે હવે પછી એ બોરી અને જો સરકાર આંગણવાડી કેન્દ્ર પર ઉતારે એવી અમે આશા રાખીએ છીએ. અને બીજી એફઆરએસ કરીને એક સરકારની આ જે યોજના છે એમાં જે ગ્રામીણ લેવલમાં જે સગર્ભા બહેનો છે અને બાળકો છે એ લોકોને પોષણના જે કંઈ પેકેજ આપવામાં આવે છે, હવે એ પેકેજમાં સરકારનું એવું કહેવું છે કે ઓનલાઈન કેવાયસી કરીને એ લોકોના ફોટો અપડેટ કરો, પણ નેટવર્કના ફાંફા છે, એ લોકોના મોબાઈલ નથી, તો પછી આ બધી વસ્તુ કેવી રીતે શક્ય છે? એટલે અમે આમાં બી ઇન્ટરેસ્ટ નથી. બહેનો ના પાડે છે કે અમે આ કામ બી કરવાના નથી. અને ગુજરાતમાં અત્યારે જે વડી અદાલત એક ચુકાદો આપ્યો છે એમાં ધ્યાન આપતી નથી અને કોર્ટનું બી પાલન કરતી નથી. એટલે અમે એનો બી સખત વિરોધ કરે છે કે પહેલાં તો જે કોર્ટનો જે આદેશ છે એનું પાલન કરે. બીજું કે જે બહેનોને સ્માર્ટફોન આપવામાં આવેલા છે, એ ફોન જ્યારથી આપ્યા ત્યારથી એ ફોનની અત્યારે એવી હાલત છે કે એમાં લોકોના ફોન જૂના થઈ ગયા છે, એમાં નેટવર્કના પ્રોબ્લેમ છે, એટલે સ્માર્ટફોન અત્યારે નવા આપે. બીજું કે જે બહેનોને ઉંમર અત્યારે 58 વર્ષની થઈ ગઈ છે અને એ લોકોને નિવૃત્ત કરવામાં આવે છે. ઓછા પગારમાં અત્યારે બહેનો કામ કરતી હોય અને વિધવા બી હોય. આપણને ખબર છે કે સરકાર એવું કહે છે કે દરેકને દરેકને રોજીરોટી મળે, તો અમારો સરકારને એવું કહેવું છે કે તમે એ લોકોને 58ને બદલે 60 વર્ષ નો બાદ કરી આપો તો એ લોકોને રોજીરોટી મળી રહે. આ બધા તમામ પ્રશ્નો લઈને, બરાબર, જે અત્યારે હેલ્પરની જે ભરતી થવી જોઈએ તે બી હજુ થતી નથી, બરાબર. કેટલીક બહેનો અમારી એમાં ભણેલી બી છે, તો એમાં એ સુપરવાઇઝર બી થઈ શકે છે, પણ સરકાર આ લોકોને લાભ મળે એવું ઈચ્છતી નથી. એટલે અમે લોકોએ ભારતીય મજદૂર સંઘે ઓલ ઇન્ડિયામાં અને ખાસ કરીને ગુજરાતમાં બી અમે નક્કી કર્યું છે, 4/8/2025ના રોજ સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે અમે 50,000 બહેનો લઈને એક દિવસનું રજા પાડીને ત્યાં આગળ ભેગા થવાના છે.